રસ્તો જોઈ રહ્યો છે સાત કમાન બાજુ રહ્યો છે અને આપણે જે ધોધ જોવા માટે જવાનું છે આ રસ્તો જે જઈ રહ્યો છે ડાબી સાઈડ એ સર. અત્યારે તમને થોડો ધોધનો અવાજ પણ આવવા લાગ્યો હશે. જોઈ શકો છો આ થોડું પહાડોમાંથી આવતું પાણી, ડુંગરામાંથી પબ્લિક પણ છે, નીચે ધોધ વહી રહ્યો છે જે તમે અવાજ સાંભળી શકો છો. સરસ મજાનું પાણી ઉપરથી પડી રહ્યું છે નીચે. સો જય શ્રી રામ મિત્રો, આજે અમે pavagadh આવ્યા હતા અને તમને દેખાડવાના છે જ્યાં ખૂણિયા મહાદેવનો પાણીનો ધોધ એટલે વોટર પડે છે તે જગ્યા. તો મારી સાથે બન્યા રહો અને હું તમને જગ્યા. તો આ જે રસ્તો જઈ રહ્યો છે સાત કમાન છે, ત્યાંથી આ રસ્તો જે સીધો જઈ રહ્યો છે એ બાજુ આપણે જવાનું છે.
લાલપરી ભરો ભરો લાલપરી.
તો અત્યારે અહીંયા જે આ સાઈડ રસ્તો જઈ રહ્યો છે સાત કમાન બાજુ રહ્યો છે અને આપણે જે ધોધ જોવા માટે જવાનું છે આ રસ્તો જે જઈ રહ્યો છે ડાબી સાઈડ એ તરફ જવાનું છે. તો આજે આ જે પગદંડી રસ્તો દેખાઈ રહ્યો છે આ રસ્તે રસ્તે આપણે આગળ ચાલ્યા જવાનું છે અને ત્યાં આપણને જે ખૂણિયા મહાદેવનો ધોધ પડી રહ્યો છે એ આપણને ત્યાં જોવા મળશે. તો મિત્રો આજે રસ્તો હજુ ચાલુ જ છે અને આ રસ્તા પર આપણે ચાલતા રહેવાનું છે અને અત્યારે તમને થોડો ધોધનો અવાજ પણ આવવા લાગ્યો હશે અને અત્યારે અમે થોડા ધોધની નજીક જ પહોંચ્યા છે. આપણે જોઈશું તો આ રસ્તો અત્યારે અહીંયા થોડો ખલાસ થઈ જાય છે, તો અહીંયા આપણે તમારે સાચવીને ચાલવાનું છે. આગળ થોડા પથરાવાળો રસ્તો છે, ત્યાં આપણે સંભાળી ચાલો કે કોઈને પડવાની પણ શક્યતા છે અને કોઈને એના કારણે પગ પણ તૂટી શકે છે. હવે થોડા અમે ધોધની નજીક જ પહોંચી ચૂક્યા છે અને તમે સાંભળી રહ્યા છો કે ધોધનો જે અવાજ એ આપણા સુધી પહોંચી જ રહ્યો છે અને તમે આ બાજુ તમને થોડું દેખાતું હશે, આ બાજુ ધોધ પડી રહ્યો ત્યાંથી અવાજ આવી રહ્યો છે અને આ ધોધ સાઈડથી જે રસ્તો છે એ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. કંઈક આ રીતનો રસ્તો છે અને તમે આવવું હોય તો એકલા નહીં પણ 4-5 સાથે ભાઈબંધો સાથે આવીશો તો થોડું સારું રહેશે. આ રીતનો કંઈક રસ્તો છે.
ના હા ગોપે.
હા, અને તમને ધોધનો અવાજ તો સંભળાઈ જ રહ્યો છે કારણ કે હવે અમે ધોધની નજીક પહોંચવા આવ્યા છે. તમે અવાજ થોડો સાંભળો શાંતિથી. જો આ બાજુ ધોધ પડી રહ્યો છે એ સીધો ખૂણિયા મહાદેવ પર જઈ રહ્યો છે જે નીચેની સાઈડ છે. અત્યારે જેની શરૂઆત થઈ રહી છે ધોધની એ બાજુ અમે જઈ રહ્યા છે અને જોઈ શકો છો આ થોડું પહાડોમાંથી આવતું પાણી ડુંગરામાંથી અહીંયા થોડું પડી રહ્યું છે
પાણી પાણી ઠંડા પાણી.
અને આ રસ્તો જઈ રહ્યો છે.
ઉપર તમે pavagadh જોઈ શકો છો. આ ઉપર pavagadh દેખાઈ રહ્યું છે અને અત્યારે તમને હવે થોડું પબ્લિક પણ જોવા જઈ રહ્યો છે, જે તમે જોઈ શકો છો. અહીંયા થોડું પબ્લિક પણ છે. નીચે ધોધ વહી રહ્યો છે, જે તમે અવાજ સાંભળી શકો છો. ત્યાં આ સીધો ધોધ જે ખૂણિયા મહાદેવ ધોધ છે ત્યાં પડી રહ્યો છે અને અહીંથી શરૂઆત એના ધોધની અહીંયાથી થઈ છે. તો જઈએ આગળ આપણે.
અરે કે ભૈયા સીધા કામ કરે.
ये पण गलत क्या आदत है ये वाली। ये थी बोलने का मजा नहीं।
બાટલું જ છે મને.
તો તમે જોઈ શકો છો આજે પાણી અહીંયાથી પડી રહ્યું છે, જે આ બાજુ થઈ રહ્યું છે. બીજું એક આ બાજુથી પડી રહ્યું છે. ત્યાં ઘણા બધા લોકો નહીં રહ્યા છે. નજીક પહોંચી ચૂક્યા છે અને જ્યાં વોટરફોલ ધોધ પડી રહ્યો છે અને આજે પાણી પડી રહ્યું છે, તમે જોઈ શકો છો. અમે આગળ તમને બતાવીશું.
ઉતરા હે અંબર ઉતરા હે.
હે, આગળ જે ધોધ છે પડી રહ્યો છે, જે ઉપરથી આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. સરસ મજાનું પાણી ઉપરથી પડી રહ્યું છે નીચે અને આગળ જતા જે પાણી અહીંયાથી નીચે ખૂણિયા મહાદેવ તરફ જઈ રહ્યું છે.
કઈ નથી તારે.
ખૂણિયા મહાદેવ જે વોટરફોલ છે ત્યાં જઈ રહ્યું છે. આપણે નીચે જવું. તો સરસ મજાનું મિત્રો અમે નહીં લીધું છે અને નહીંને હવે ઘર તરફ પાછા વળી રહ્યા છે. તો તમારે પણ અહીંયા આવવું હોય તો આવી શકો છો અને ફેમિલીને લઈને પણ આવી શકો છો. અને નાના બાળકોનું થોડું ધ્યાન રાખો, કારણ કે થોડા પથરા વધારે છે, તો એમને થોડી વાગવાની શક્યતા વધારે છે. તો મળીએ આપણા આગળના નવા વ્લોગની અંદર.
અમારા બધા ટાળે તાળે તારે જેમ કીધું ના.
પાછળ જોઈ શકો છો મારી ટીમ જે નહીને આવી રહી છે અને મળીશું આપણે આગળના એક નવા બ્લોગની અંદર. તો તમે મને મારો વિડીયો જો ગમે તો લાઈક, કમેન્ટ અને વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ, જય શ્રી રામ.